ધોરાજી ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પી ટી જાડેજા ઉપર જે પાસાના કાયદા હેઠળ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે, તાત્કાલિક છોડવામાં આવે તેવી માંગ સાથે આજરોજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને પી ટી જાડેજા ઉપર કિન્નાખોરીનો મામલો હોય તેવું લાગી રહ્યું છે. અખિલ ગુજરાત રાજપૂત યુવા આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ પી ટી જાડેજા, જે રાજપૂત સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ અને અસ્મિતા આંદોલનમાં ખૂબ જ તન મન ધનથી લડતમાં સાથે હતા, સાથોસાથ હજારો જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્ન કરાવી હર હંમેશ રાજપૂત સમાજ અને અઢારેય વર્ણના લોકોને હર હંમેશ આર્થિક સહાય કરનાર એવા પી ટી જાડેજાને સામાન્ય કેસમાં પાસા કલમ લગાવીને ધરપકડ કરવામાં આવી છે, જે સમગ્ર ક્ષત્રિય સમાજ માટે આંચકો અનુભવાય તેવી સમાન દુઃખ ઘટના છે. ત્યારે ધોરાજી ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પી ટી જાડેજા અને સમાજ માટે સ્વીકાર નથી અને યોગ્ય ન્યાય માટે આજરોજ ધોરાજીના પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વિપુલ ધામેચા, ધોરાજી.
મારું નામ ચુડાસમા ભરતસિંહ શિવભા. આજ રોજ ઉપલેટા તાલુકાના તમામ ગામના ક્ષત્રિય સમાજના આગેવાનો એક આવેદનપત્ર દેવા આવ્યા છીએ, જે પી ટી જાડેજા માટે અન્યાય થયો છે, જે અમારા સમાજના ભામાશા ગણો તેના માટે અડધી રાતે એને ધરપકડ કરી અને પાસાના તાત્કાલિક ધોરણે કાગળે કરીને સાબરમતી જેલમાં ધકેલવામાં આવ્યા, જે અન્યાય થયો છે અમારી માટે, એના માટે અમે ન્યાય માટે આવેદનપત્ર આપેલું છે. અને અમારા ઇતિહાસ બલિદાન અમે દીધા છે, એ એ જોઈને સરકારને પણ કંઈક વિચારવું જોઈએ કે આ સમાજ છે એક બલિદાન દેવાવાળો સમાજ છે, એના માટે અન્યાય કરશો તો પછી બીજાનું શું? અને આ જ્યાંથી અસ્મિતા આંદોલનનું આ હાયલું છે ત્યાંથી જ અમને લોકો જે જે આના હારે જોડાયેલા છે એને ટાર્ગેટ કરવામાં આવે છે ગોતી ગોતીને. આવું ઘણી જગ્યાએ બનેલું છે અને આ આવતા સમયમાં પણ આવું બનશે એવું મને લાગી રહ્યું છે. તો આના માટે કંઈક સરકાર વિચારે અને અમારે પાછું રોડ ઉપર ન આવવું આવવું પડે તેનો વિચાર કરી અને અમને ન્યાય આપે. જય ભારત માતા કી જય.
હું વાળા કાકુભા એસ, ગામ ચરેલિયા. રાજપૂત સમાજ આજે એકતા અખંડિતતાને લઈ અને જે પી ટી જાડેજા સાહેબને જે અન્યાય થયો છે એ અન્યાયને દૂર કરવા માટે અત્યારે અમે આખા રાજપૂત સમાજ અત્યારે અહીંયા આવી અને મામલતદાર કચેરી આવેદન પત્ર દેવા આવ્યા છીએ. અમે તો રાજપૂત સમાજે તો બલિદાનો આપ્યા છે, એનો ઇતિહાસ કંઈક ગવાહ છે. અને અમે અત્યારે જે પી ટી જાડેજા સાહેબને ખોટી રીતે ફસાવી અને રાત્રે જે એને લઈ ગયા, એ પી ટી જાડેજા સાહેબને નથી લઈ ગયા, પણ રાજપૂત સમાજને કલંકરૂપ આ કિસ્સો તમે બનાવી દીધો છે. માટે સરકારશ્રીને હું આવેદન કરું છું, આ સરકારને એક વિનંતી કરું છું કે જલ્દી સે જલ્દી પી ટી જાડેજા સાહેબને નિવૃત્ત કરવામાં આવે એવી અમારી સર્વ રાજપૂત સમાજની માંગણી અને લાગણી છે. કારણ કે આત્મ સન્માન કી ગૌરવ ગાથા आत्मसम्मान की गौरव गाथा जिसने राजपूत समाज के दिल पर लिखे है, वो पीटी जाडेजा साहब है, वो पीटी जाडेजा साहब है। जय माता दी।